વડોદરા શહેરના તબીબી ક્ષેત્રે એક નવું સીમાચિહ્ન સ્થાપિત થયું છે. શહેરની પ્રતિષ્ઠિત વેલકેર હોસ્પિટલે અગ્રણી તબીબી ઉપકરણ નિર્માતા કંપની મેરિલના સહયોગથી ભારતના પ્રથમ ઓર્થોસૂત્ર એક અનુભવ કેન્દ્રનો પ્રારંભ કર્યો છે. આ કેન્દ્ર હાડકાં અને સાંધાના રોગોની સારવાર માટે એક એવું સર્વગ્રાહી મંચ છે, જે દર્દ નિવારણ, આરોગ્યની સારસંભાળ, દર્દીને રોગ અંગેની વિસ્તૃત સમજ અને સર્જિકલ તાલીમ જેવી સુવિધાઓને એક જ છત નીચે એકીકૃત કરે છે. જાણીતા ઓર્થોપેડિક સર્જન ડોક્ટર ભરત મોદીના નેતૃત્વ હેઠળ શરૂ થયેલા આ કેન્દ્રનો મુખ્ય ઉદ્દેશ્ય આરોગ્યલક્ષી સારવારની પ્રણાલીમાં પરિવર્તન લાવવાનો છે. આ પહેલનો આશય માત્ર રોગની સારવાર પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે દર્દીઓમાં જાગૃતિ લાવીને દર્દને અટકાવવા પર વધુ ભાર મૂકવાનો છે. આ કેન્દ્ર અત્યાધુનિક તકનીક અને નિષ્ણાંત માર્ગદર્શન દ્વારા દર્દીઓ અને આરોગ્ય વ્યાવસાયિકો વચ્ચેના અંતરને દૂર કરવાનું કાર્ય કરશે. આ પ્રસંગે વેલકેર હોસ્પિટલના સ્થાપક ડોક્ટર ભરત મોદીએ જણાવ્યું કે ઓર્થોસૂત્ર માત્ર એક કેન્દ્ર નથી, પરંતુ તે એક ચળવળ છે. તેમણે ઉમેર્યું કે પારદર્શક શિક્ષણ અને ઉચ્ચ ગુણવત્તાવાળી તાલીમ દ્વારા તબીબી જગતમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો તેમનો લક્ષ્યાંક છે. મેરિલના મુખ્ય કાર્યકારી અધિકારી વિવેક શાહે જણાવ્યું કે આ સહયોગ દ્વારા દર્દીઓને જ્ઞાનથી શિક્ષિત કરવામાં આવશે અને સર્જનોને અત્યાધુનિક ટેકનોલોજી અને તાલીમ સાથે સક્ષમ બનાવવામાં આવશે, જેથી એક ટકાઉ આરોગ્ય પ્રણાલીનું નિર્માણ થઈ શકે.